મુંદ્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો, આરોપીની કરાઈ ધરપકડ. મુંદ્રા તાલુકામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડાયો, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા બાતમી મુજબ રતન સુમાર ગઢવી, ઉંમર વર્ષ તેત્રીસ, મુંદ્રા વડાલા ગામની સીમમાં આવેલી પોતાની વાડીમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો રાખી રહ્યો હતો અને વેચાણ માટે તૈયાર કરી રહ્યો હતો. તપાસ દરમિયાન સોંપેલ સ્થળ પરથી નીચે મુજબનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની બોટલો સત્યાવીસ, જેની કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર સાતસો, બિયરના ટીન છપ્પન, જેની કિંમત રૂપિયા અગિયાર હજાર સાતસો સાઠ, મોબાઈલ ફોન એક, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર. ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ એ ઈ અને એક્યાસી હેઠળ ગુનો નોંધાવાયો છે. રતન સુમાર બારોટ ગઢવીને પકડવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Story by Kiran Gori, Bhuj.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.